અંકલેશ્વરના જીતાલી ગામમાં આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીઝમાં એક ગોડાઉનમાંથી ડ્રમોમાં રાખવામાં આવેલા જ્વલનશીલ વેસ્ટ સહિત અન્ય પ્રવાહી રાખીને લોકોનો જીવ જોખમમાં મૂકનાર ગોડાઉનમાંથી એક વ્યક્તિને પોલીસે ઝડપી લીધો હતો. 2.5 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
અંકલેશ્વરના જીતાલી રોડ સ્થિત કામધેનુ ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટ 4માં આવેલ ગોડાઉનમાં અનઅધિકૃત રીતે જોખમી કેમિકલ્સ અને હેઝાર્ડ વેસ્ટ રાખવામાં આવ્યો હતો. રૂરલ પોલીસને મળેલ બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જ્યાં અગ્નિશામક સાધનો વિના જોખમી કેમિકલ્સના 43 બેરલ મળી આવ્યા હતા, જેમાં આશરે 8330 લીટર જ્વલનશીલ પ્રવાહી અને 1100 કિલો દુર્ગંધ મારતી માટી મળી આવી હતી. આ આખા મુદ્દામાલની કિંમત અંદાજે 2,34,600 રૂપિયા જેટલી થાય છે. પોલીસે આ કેસમાં દીપક કુમાર ચમકલાલ મંડલને ઝડપી પાડ્યો હતો, જ્યારે જહાંગીર નામનો એક આરોપી હાલ ફરાર છે. આ મામલે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 287, 125 અને 3(5) હેઠળ ગુનો નોંધ્યો છે. અંકલેશ્વર રૂરલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જીતાલી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં જોખમી રસાયણનો અનધિકૃત જથ્થો મળી આવતા ઉદ્યોગ વિસ્તારમાં સલામતીના ધોરણો અંગે ફરી એકવાર પ્રશ્નો ઊભા થયા છે.